જય જોહાર દોસ્તો. તો મિત્રો, આજે છે બારમું મરણના 12 દિવસ થઈ ગયા મિત્રો. તો આજે છે બારમું. તો આપણો જે સંસ્કૃતિમાં જે બારમું થાય છે તેનો આ વીડિયો છે દોસ્તો. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો.
ડાગને માટે કરીને મહારાજ તો કહે, એ તોબાની મોરી ડાભની કે હેર કહેવાય હે, એ હુતરની હુતરી કહેવાય હે, જવરી ગાયનું દૂધ કહેવાય હે. આ પોતાના દીકરા પોતાના ગોર મોક્ષ પમાડે હે. ડાગને માટે કરીને એ આજે અંજારી હોમ થાય હે, એ અદનને સદણોમાં હે, એ ખારસને ટોપરોમાં હે. ડાગને માટે કરીને એ જો લવંગની ઈટચીઓમાં હે, એ પેણા તંદાડે સોરી કહેવાતી, એ તલને જવો માતા, એ કંકુનો તો અવસર કહેવાયા હતા, એ ઓબાનો તોરણ બંધાયો હતો, આજે મુક્તિનો ઠોમ કહેવાય હે. એ જેના અવતાર જો પૂરા જજો, એ અધૂરો અવતાર ધરો નથી. એ અમરા પરમાં વાહ પડજો, એ ફૂલ ફૂલ તો સાફ પડજો. કાશીનો ઘાટ મુક્તો થાય બધું. કાશીનો. બસ. અને પેલું જોવાને શાંતિથી કાઢી લેવાનું. એ તો હો ભલે. કાલે કટકો વાળો. હા, ના, ઓમ રાખો ને આટલે સીટી આમ પડી દેવાનું. કાલે લીધું એમ જ તો. આને ડાબડો પડવા નહીં દેવાનો. રાગ રાગ ઉસાળો, ઉસાળો. હે? એ હાથ મારે ને મોય પડે તો એમ જ હતી. મોય પડી જાય તો ઉસાળો, ધીરે ધીરે ઉતાવળ કરતા ઉસાળો. સવનમાં ભવનમાં કહેવાય હે, એ ડાગને માટે કરીને એ ભગવાનના ગણના ચાર જમ કીએ હે. એ ચિયા ચિયા તો જમ કહેવાય હે. એ લાલ જમ, ભેમ જમ, એ મકર દમ, કક્કર દમ, એવી જાતના તો ઘરો કહેવાય હે. એ ભગવાને હુકમ કર્યો હે, જાઓ રે ભાઈ, ગોમ નામ પૂછીને એ પરણને લઈ આવો. એ ગોમ તો નવું ગોમ કીએ હે, એ નામ તો સોમભાઈ કીએ હે. એ એમના પરણને લઈ આવો. આ જમરા હતા તો કાળિયા રેવન ઘોડા પલણ્યા હે, ઈડરિયો પલણ મોડ્યો હે, એ કંટાળું તો સાંકળો પીડ્યો હે, એ ભમરિયા બાલા હાથમાં લીધા હે. આજ અમરા ઘોડી સવાર છે હે, ખીડ ખીડ કરતા આ ગોમના સમારે આયા હે. એ કુવાની પોણિયારી પોણી ભરે હે. આજ અમરા ઘડીક ઉભા રહ્યા હે. એ બાયરી પોણિયારી, એ અમને સોમભાઈના ઉરડા બતાવો. આ પોણિયારી રીને બોલવા લાગ્યો હે. એ જો ડમરાને મરવા હે ભાઈ, એ કેળ ખજૂરની વાડી હે. એની વાડીમાં ઉગમણા દરવાજે એમના ઉરડા હે. આ તોથી જમરા ઘોડે સવાર છે ડાગને માટે કરીને ખેડ ખેડ કરતા ઘરની નેવે આયા હે. આ પરણને પણસાયો પાડ્યો હે. આ સોમભાઈના પરણ તો લલો પત કરે હે. આ જમરારીને બોલવા લાગ્યા હે. એ સાલ પરણ ખોટી થવાય હે. એ હરગની વાટો હોંકડી હે. એ રાજા અજુર જવા પડે. સોમભાઈના પરણ તો ના પાડે હે. એ મારા થકી તો ન્યાવાય. એ ખાધું થી પીધું થી, એ માલ્યા નથી, મોઢ્યા નથી. આ કળહી તો મારું કુટુંબ હે. એ હગવાલો મારો ટોળી વળ્યો હે. એ મારા થકી તો નહીં બને ભાઈ. આ જમરારીને બોલવા લાગ્યા હે. એ હરિનાગરનું તેડું કદી ખાલી નહીં જાય. આ જમરા હતા તે ડાઘને માટે કરીને આ ધર્મી હોય કે બેઠા હે. આ પાપી તો પંગોઠી બેઠા હે. એ જો પાપી હતા એને એ બરછીઓનો માર મારે હે. એ પરણ લલોપત કરે હે. એ નવહી તો નાળોમાં હા, એ 72 તો કોઠોમાં હા. એ પરણ મારી હોરીને મોર કર્યા હે ભાઈ. ખેડ ખેડ કરતા નેવે જા હે. આ નેવોના નવ ઘરો આગળ આયા હે. એ આડા અંતરાની બાજાલો ભાઈ. એ ચીડી તણ એટલો કણો કોને પમમાં દે. આ સોમભાઈના પરણ બોલવા લાગ્યા હે. એ મારા વા તો આલી હે ભાઈ. ડાગને માટે કરીને ખેડ ખેડ કરતા વેઠમાં જા હે. આ જો વિહામાનો ઘાટ આગળ આવ્યો હોય, વિહામો બોલોથી બસો ને. ડાગને માટે કરીને આ વિહોમરીને બોલવા લાગ્યો હે. એ મારું ઘટે આલો ભાઈ, એ તને આગળ નહીં વધવા દઉં. આ સોમભાઈના પરણ બોલે હે કે રે ભાઈ, તારી હું લગી છે? આ જો ઘીનો તો દીવો કહેવાય હે, આ પાણીનો લોટો કીએ હે, આ રોજેલો ખીસડો કહેવાય હે, આટલી તો મારી લગી છે. એ પરણ બોલવા લાગ્યા હે. એ મારા હા તો આલી ભાઈ. ખેડ ખેડ કરતા ઝોપે જા હે. એ ઝોપે 78 રૂખી હે. એ વરણ વરણના રૂખી હે. એ રૂખી રીને બોલવા લાગ્યા હે. એ અમારું ઘટે આલો ભાઈ, નકર વરણ વરણના રૂખી હે. આ સોદા સૂર્યાને હરાપ બોલ્યા. એ અળગતો ઘેણ કર્યો. આ લંકોપતિ રાવણને બેઠા. આ લંકો બાળીને રાખ કોણી કર્યો હે. ડાગને માટે કરીને એ જો રોમ લક્ષ્મણને બેઠા. એ 12 વર તો વનવા ભોગવ્યો હે. એ વન ફળ ખાધો હાક કોણ ઉડ્યો. એ જો તુલસીબાઈને હરાપ આલ્યો હે, એ એમનો ઢેઢવાડે વાહે. ડાગને માટે કરીને એ જો અંજલિબાઈને હરાપ આલ્યો હે, એ એમનો કુંવારે કલંક લાગ્યો હે. ડાગને માટે કરીને એ મારે હોય તો આલી ભાઈ. ખેડ ખેડ કરતા આગળ જાય. એ જો કળ ખેતર કહેવાય હે. એ હવા હવા મણના કોટા હે. એ તળવે ભાગી કોહકે ઉમળકી, એ કોહકે ભાગીને તળવે ઉમળકી હે.
આ જમરા પેલે પાને હેરી જાહે. આ પરણ તો ખમકાઈને ઊભો હે. આ જમરાને બોલવા લાગ્યા હે. એ સાલ પરણ ખોટી થવા હે. એ હરગની વાટો હોંકણી હે. એ રાજા હજુર જવા પડી. આ પરણ તો ના પાડે હે ભાઈ. એ હવા હવા મણના કોટા હે. એ તળવે ભાગે કોહકે ઉમળકે, એ કોહકે ભાગે ને તળવે ઉમળકે હે. એ મારા થકી તો નહીં બને. એ આલ્યું મેલ્યું હોય તો હંભારો. એ જેના જડે જોડા ઘોડાનો દોન કરે હે, એ જોડે ઘોડે સડીને પાર જહી. એ જેના ધણે ધર્મેલા આલે હે, એ એમને ધર્મેલો મળે. આ સોમભાઈના પરણ બોલવા લાગ્યા હે. એ મારા તો ધર્મેલો મળે. એ હવા હવા મણના તો મેળના થવા લાગ્યા. ખેડ ખેડ કરતા આગળ જઈ ડાગને માટે કરીને એ લોટાનો હેમળતી કહે, એ ધમણિયા ધમેર્યા હે. એ બાર બાર ગૌ હેકીથી ટકાતું. આ જમરા પેલે પહાને હેરી જાહે. આ પરણ તો ખમકાઈને ઊભા હે. આ જમરાને બોલવા લાગ્યા હે. એ સાલ પરણ ખોટી થવા હે. એ હરગની વાટો હોંકણે હે. એ રાજા હજુર જવા પડી. આ પરણ તો ના પાડે હે ભાઈ. આ જમરાને બોલવા લાગ્યા હે. એ આલ્યું મેલ્યું હોય તો હંભારો. એ જેના ધણી વસ્તર આલે હે, એ એને વસ્તર મળે. આ પરણ બોલવા લાગ્યા હે. એ મારો હતો વસ્તર મળે. ઇન્દ્રાપરીમાંથી વસ્તર મળ્યું હે. એ કળબોને તળાવ જાહે. એ નાઈ ધોઈ કાયા શુદ્ધ કરીને એ પાછા થંપોહણાયા હે. એ ગળામાં ઉના ટાટી હે. એ હગો વાલોને મળી એમ ડાગને માટે કરીને ભગવાને એક કીડી પેદા કરી હે. એ થોડી ટોસી જાય હે, એ ટોસી થોડી આવે હે. આ સોમભાઈના પરણને ધડાવાયો હે. આ ચીડીથી બળતી હું કન્યા બળી. એ એમ કરીને હગો વાલોને મળી એમ એ મળી અળી જવ જવારા કરીને ખેડ ખેડ કરતા આગળ જઈ. જો વાતરોગ તો નદી કહેવાય હે. એ પાઘડીના પનાવા હે ભાઈ. એ અડધે રુદ્રત વેવે હે, એ અડધે તો નીર વેવે હે. એ મોય પાકને પરું હે. એ જમરારીને બોલવા લાગ્યા હે. એ આલ્યું મેલ્યું હોય તો હંભારો ભાઈ. બે ટેકો ભોય પાડો, પછી જળ કહેવાય. બસ. ડાગને માટે કરીને એ સોમભાઈના પરણ બોલવા લાગ્યા હે. એ મારા ગાય ગંગા મળે. એ ભગવાનની શરણે. એ સોના તો શેગડીએ વાળી, એ ભમ્મર તો પૂંછી વાળી, એ રૂપા તો ડાબલા વાળી. એ ગાય ગંગા કહેવાય હે. એ માળી સરવા જાય હે. એ સરિયરી હોજી ઘેર આવે હે. એ ટંકી હવા ગળું દૂધ દે હે. એના પૂછી વળજીને પાર જાહે. ખેડ ખેડ કરતા ભગવાનને શરણે પહોંચી જાહે. આ જમરાને બોલવા લાગ્યા. એ આ પરણને લાયા. આ ભગવાને હુકમ કર્યો હે. આ પરણ ઘણો દાડાના ભૂસા હે. એ ઘણો દાડાના તર્યા હે. એ પોળને મોઢે ભઠિયાળી વહે હે. એ તોરોથી જમાડી લાવો. આ પાલી પાહેરાલીને એ ભઠિયાળી પહોંચ જાહી બાયરે ભઠિયાળી એ આટલો અનમને ઠાજી આલી એ ભઠિયાળી રેને બોલવા લાગી હે. એ રોયદાનું તો ભાડું થાય ભાઈ, એ પૂરો ભાડો આલો પૂરો ઠારું અડધો મારા ભંડારમાં નાખું. આ પરંડીને બોલવા લાગ્યા હે. એ મારો હતું પૂરવાલ હે. એ તરંબાની તોલડી હે, એ લોટાનો કરસો હે, એ દાવે ને ધોવે હે, એ વાયરાના ભવનમાં મેલે હે. એ.